નમસ્કાર મિત્રો, મારી ચેનલ Nupur's kitchen Amazing Gujarati ફૂડમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફેશન ફ્રૂટ કૃષ્ણ ફળનો જ્યુસ. આ ફેશન ફ્રૂટ છે એ વેલાની અંદર થાય છે, જે આપણે લઈ આવીએ ત્યારે એકદમ તાજા હોય છે, પણ આ રીતે થોડા દિવસ પછી તેનો જ્યુસ બનાવવાનો છે, જેથી કરીને તેની અંદરનો જે પલ્સ હોય છે એ એકદમ સરસ થઈ જાય છે. હવે આપણે આ રીતે તેને કાપી લેવાના છે. ત્યાર પછી તેની અંદરનો જે આ પલ્સ નીકળે એને આપણે કાઢી લેવાનો છે. આ રીતે ફેશન ફ્રૂટ આપણે લઈ આવીએ ત્યારે એની અંદર આ લીલો હોય છે. ત્યાર પછી 4-5 દિવસ આપણે તેને આ જ રીતે રાખી દેવાના છે, જેથી આ સરસ ગર્ભ છે તેનો એ કેસરી રંગનો થઈ જશે. હવે આપણે આ રીતે બંને ફેશન ફ્રૂટમાંથી કાઢી લીધેલ છે. ત્યાર પછી આપણે થોડા જ તેના બી છે એ થોડા રાખી દઈશું, જે આપણે ઉપરથી ઉમેરવાના છે. આ રીતે આપણે તેને રાખી દેવાના છે. બાકીનો જે વધેલો તેનો માવો છે આ રીતે એક મિક્સર જારમાં આપણે લઈ લેવાનો છે. ત્યાર પછી છે આપણે તેમાં ખાંડ લીધેલ છે 1 ચમચી, એ ઉમેરી દેવાની છે. ત્યાર પછી છે આપણે તે ચાટ મસાલો, જલજીરા પાવડર અને આ બ્લેક સેલ્ટ છે એ લીધેલું છે, તે આપણે તેની અંદર ઉમેરી દેવાનું છે. હવે તેમાં આપણે બરફના 2 ટુકડા ઉમેરીશું. ત્યાર પછી તેમાં આપણે થોડું પાણી એડ કરીશું અને હવે તેને આપણે મિક્સરમાં પીસવાનું છે. આપણે બંને ફ્રૂટના જે પલ્સ નીકળેલ હતો તેને આપણે મિક્સરમાં પીસી લીધેલ છે. હવે આપણે તેને એક તપેલીમાં ગળણીની મદદથી ગાળી લેવાનો છે. આપણે આ રીતે છે એ ગાળી લેવાનો છે. આ ફ્રૂટ છે એ બહુ દુર્લભ છે અને આના અગણિત ફાયદા છે. આમાં ખૂબ માત્રામાં ફાઈબર હોય છે, જેથી કરીને આ સ્કિનને ટાઈટ રાખે છે, તેમજ વધતી ઉંમરને અટકાવે છે. હેરફોલ માટે પણ આ જ્યુસ ઉપયોગી છે, તેમજ શરીરમાં વધારાની ચરબી દૂર કરે છે. એટલે આ ફ્રૂટ જ્યારે મળે ત્યારે તેને આપણે આ રીતે જ્યુસ બનાવી અને પીવો જોઈએ, જેના અગણિત ફાયદા છે. જેથી આ રીતે તમે એક વખત જરૂરથી ટ્રાય કરશો.
આપણે આ જ્યુસને એક તપેલીમાં ગાળી લીધેલો છે. જે આ એના બીજ દેખાય છે કાળા, તે બીજ છે એને આપણે જ્યુસમાં થોડા ઉપરથી એડ કરવાના છે. આ જ્યુસ છે એ લોહીમાં તમારે કણો વધારતો હોય, જેથી ડેન્ગ્યુ જેવા તાવમાં આ જ્યુસ ખૂબ જ અસરકારક છે. આ જ્યુસને ગ્લાસમાં લઈ લેવાનો છે આ રીતે. ત્યાર પછી છે આપણે થોડા પીસ્યા પહેલાં એના બી કાઢેલા હતા, તે પણ આપણે આમાં એડ કરી દેવાના છે. થોડા ઉપરથી એમના પીસેલા બીજ હતા એ પણ થોડા એડ કરી દેવાના છે આ રીતે. તો જોઈ શકો છો, તૈયાર છે આપણો પેશન ફ્રૂટ કૃષ્ણ ફળનો જ્યુસ. આપણે ઉપરથી તેમાં બરફના ટુકડા ઉમેરી દેવાના છે આ રીતે. તો તૈયાર છે આપણો પેશન ફ્રૂટનો જ્યુસ. મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને શેર કરશો. આભાર.